વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા કેટલાક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે ahmedabad અને રાજ્યમાં કેટલી ગરમી પડી રહી છે અને ગરમીના કારણે કેટલાક લોકો મૃત્યુ પામી રહ્યા છે. ગરમી પડવાનું એક મુખ્ય કારણ એ પણ છે કે રાજ્ય અને શહેરની અંદર વૃક્ષો કપાઈ રહ્યા છે. એ કપાતા વૃક્ષોના વિરોધને કારણે યુવાન લોકોને રસ્તા ઉપર આવવું પડે છે તેવી પરિસ્થિતિ સર્જાણી છે. આજે ahmedabadના ચાર રસ્તા પર આ યુવાનો કાળા કપડાં પહેરી અને હોલ્ડિંગ્સ હાથમાં લઈને વિરોધ કરી રહ્યા છે. આપણે સીધા તે યુવાનો સાથે વાત કરશું કે તેમનો વિરોધ શું છે. જી, આપનું નામ શું છે અને આપ કેવાનો વિરોધ કરી રહ્યા છો?
મારું નામ માધીશ પરીખ છે. ahmedabad શહેરનો નાગરિક છું અને પર્યાવરણ પ્રેમી છું. આજે અમારો વિરોધ એ પ્રત્યે છે કે બે કંપનીઓ દ્વારા, ઝવેરી અને ચિત્ર પબ્લિસિટી દ્વારા 500થી વધુ વૃક્ષો કાપી દેવામાં આવ્યા છે. ના કે કાપી, બલકે એમની હત્યા કરાઈ છે. તો એવા હત્યારાઓ પ્રત્યે અમે વિરોધ કરી રહ્યા છે અને જેટલા બી વૃક્ષો આજે મૃત પામેલ છે એમના માટે અમે શ્રદ્ધાંજલિ માટે અમે યુવા મિત્રો આજે જોડાયા છે. અલગ અલગ સંસ્થાથી, અલગ અલગ કોલેજ, યુનિવર્સિટીથી અમે આવેલા છે અને અત્યારે અમે વિરોધ પ્રદર્શન અહીંયા કરી રહ્યા છે શાંતિપૂર્ણ. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોમાં જાગૃતિ આવે કે ઝાડ ઉગાડવું માત્ર ને માત્ર સોલ્યુશન નથી, પણ ઝાડ બચાવવું એનાથી પણ વધુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે ઝાડ તમે આજે ઉગાડશો એ 10 વર્ષ પછી કામે લાગશે, પણ આજે ઝાડ ઓલરેડી ઉગેલા છે એને ઉગતા 10, 15, 20 વર્ષ લાગશે. તમે જોઈ રહ્યા છો અત્યારે ભારત દેશમાં રેકોર્ડ બ્રેક ગરમી થઈ રહી છે, 50 ડિગ્રીને પણ વટાવી રહી છે. તો એમાં જીવવું અશક્ય બની રહ્યું છે. દિવસે દિવસે ડામર અને કોન્ક્રીટ જગ્યા લઈ રહ્યું છે. તો આવા હત્યારાઓને તો અમે નહીં છોડીએ. એના માટે અમે ચળવળ ચલાવીશું, લોકમત આંદોલન અમે કરીશું, ઠેર ઠેર જિલ્લે જિલ્લે જઈ અને અમે કલેક્ટરશ્રી, કમિશનરશ્રીને આવેદનપત્રો અમે પહોંચાડીશું. આજે તો અમે ahmedabad શહેરના કલેક્ટરશ્રી, કમિશનરશ્રીને અમે ઓલરેડી આવેદનપત્રો આપેલા છે અને અમે માનનીય કોર્ટને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં સુઓ મોટો પીઆઈએલ દાખલ કરે અને કડક પ્રકારની કાર્યવાહી આ લોકો હત્યારાઓ ખિલાફ કરવામાં આવે અને ખાસ કાનૂનો બનાવવામાં આવે કે જે કોઈ પણ આવી રીતે વૃક્ષોની હત્યા કરે છે, ઇન્ડિવિજ્યુઅલ કે કંપની, એના પર કડક પ્રકારની કાર્યવાહી થાય. અને ખાસ કરીને આ લોકોનો તિરસ્કાર કરવો જોઈએ. માત્ર ને માત્ર સમાજે તિરસ્કાર એમનો ના કરવો જોઈએ, પણ એમના ઘરવાળાઓએ પણ એમનો તિરસ્કાર કરવો જોઈએ કે આવું બહાર હવે ખૂની પ્રવૃત્તિ કરીને એ લોકો ઘરમાં આવે છે અને આ એક હત્યાથી ઓછું કાર્ય નથી. જેમ અત્યારે આપણે જોયું કે રાજકોટમાં 28 લોકો મરી ગયા, કેટલું દુઃખદ અનુભવ છે આપણા માટે.
હજી તો એ શોકમાંથી આપણે બહાર નથી આવ્યા ત્યારે આ રીતે બીજા 500થી વધુ વૃક્ષો અહીંયા મારી કાઢવામાં આવ્યા છે. અને આ સિર્ફ ખાલી માત્ર ને માત્ર તમે એને 500 વૃક્ષ તરીકે ના જુઓ, પણ આ હજારો જીવનને ઓક્સિજન પૂરું પાડતું હતું, એ રીતે આપણે એને જોવું પડશે અને આના માટે આપણે ચળવળ ચલાવવી પડશે. Ahmedabad પ્રેમી જે લોકો પણ Ahmedabad ને પ્રેમ કરતા હોય, ગુજરાતને પ્રેમ કરતા હોય, હું એ લોકોને નમ્ર અપીલ કરીશ કે એ લોકો રોડ પર આવે, આ રીતે ઠેર ઠેર અમના ખિલાફ આંદોલન કરે અને ચળવળ ચલાવે કે આ લોકોને તો ના જ છોડવા જોઈએ. માત્ર 50 લાખનો દંડ એ લોકો માટે પૂરતો નથી. એ લોકોને કહેવું જોઈએ 10,000 ઝાડ તમે Ahmedabad માં વાવો અને આ જીવન તમે એને ઉછેરો, ત્યારે તેમને ભાન આવશે, ત્યારે તેમને સમજણ આવશે કે કેટલી એનર્જી, કેટલા એફર્ટ જાય છે ઝાડને મોટું કરવામાં. અને એ લોકોએ માત્ર પોતાની માર્કેટિંગ, વિઝિબિલિટી અને દુકાનમાં ઘસારા માટે એમને આ ઝાડો કાપી કાઢવા આવ્યા છે, તો એ લોકો માટે એક મોટો સબક થશે.
જી, કેટલાક પર્યાવરણ પ્રેમીઓ દ્વારા આવી મુહિમો તો ચલાવવામાં આવતી હોય છે અને સરકારનો વિરોધ પણ કરવામાં આવતો હોય છે અને ખાનગી કંપનીઓનો પણ વિરોધ થતો હોય છે કે તેમના દ્વારા આવા વૃક્ષો કાપવામાં આવે છે, પરંતુ તમને આવો વિચાર કેમ આવ્યો કે તમે વૃક્ષોની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ગોઠવો કે શોકસભા ગોઠવો?
એકચ્યુઅલી કેવું છે કે અમે બધા યુથ ઓર્ગેનાઇઝેશન્સ, અલગ અલગ યુથ ઓર્ગેનાઇઝેશન્સ, કોલેજ અને યુનિવર્સિટીથી અમે આવીએ છીએ. તો અમે આ 5 જૂને ઓલરેડી 1000થી વધુ ફ્રૂટના ઝાડ અમે શહેરમાં વાવવાના હતા. તો જ્યારે અમે આ સમાચાર જોયા ત્યારે અમને બહુ આઘાત લાગ્યો. તો અમને થયું કે અમે આનો વિરોધ કેવી રીતે કરી શકીએ? અમારે કોઈના ખિલાફ અમારે નથી જવું, પણ અમે અમારો મેસેજ છે સમાજને પૂરેપૂરો નિષ્ઠાથી અમારે પાઠવવો છે. તો અમે વિચાર્યું કે આજે વૃક્ષો ગુજરી ગયા છે, અમે તો એમની હત્યા જ ગણી રહ્યા છે, તો એને અમે શ્રદ્ધાંજલિ આપી અને અમે અમારો શાંતિપૂર્ણ વિરોધ કરીશું. જ્યારે સરકાર અને ખાનગી સંસ્થાઓ 5 જૂન માટે કાર્યરત છે કે આપણે 30 લાખથી વધુ વૃક્ષો વાવીશું, ત્યારે લોકોએ લોકભાગીદારી બતાવવાની હોય, લોકોએ સામે આવવાનું હોય કે અમે બી આમાં કન્ટ્રીબ્યુટ કરીશું, ત્યારે આ લોકો એના વિરુદ્ધ જઈ અને ગેરકાયદેસર રીતે આ રીતે ઝાડ કાપવામાં આવ્યા છે, જે ખૂબ જ નિંદાકીય કાર્ય છે.
જી, તમે તમારી વાતમાં બે કંપનીઓની વાત કરી, એક ઝવેરી અને એક ચિત્રાન. તમે તમારી તેમના કોઈ માલિક સાથે કે કોઈ મેનેજર સાથે વાત થઈ છે આ મામલે?
ના, મારે કોઈ પણ પ્રકારની એમની સાથે વાત નથી થઈ અને હું સમજુ છું મારે એમની સાથે કોઈ વાત કરવાની જરૂર પણ નથી, કેમ કે એ જો આટલી મોટી કંપની ચલાવી રહ્યા હોય તો એમને એટલી સમજણ તો હોય જ કે આપણે ઝાડ વાવવા એમના પોતા માટે નહીં પણ આખી એમની ફ્યુચર જનરેશન્સ આવશે એમના માટે પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે.
જી, ધન્યવાદ. અમે પણ તમારી સાથે છીએ, Navajivan News પણ તમારી સાથે છે અને યુવાનો દ્વારા કરવામાં આવતા આવા કાર્યોને અમે બિરદાવીએ છીએ.
Thank you.
જે રીતે આપણે જોયું કે Ahmedabad ની અંદર ગરમીનો પારો વધી રહ્યો છે કે ખાનગી કંપનીઓ દ્વારા વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, તે પ્રમાણે આ લોકો એનો વિરોધ કરી રહ્યા છે અને આ સામાજિક આગેવાનો કહીએ કે આ યુવાનો કહીએ, યુવાનો જ્યારે રસ્તા ઉપર આવે છે ત્યારે સરકારને તો નમતું જોખવું જ પડે છે. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે ભાર્ગવ મકવાણા, Navajivan News, Ahmedabad.